નમસ્તે. પૌરાણિક કથાઓ અનુસાર દ્વાપર યુગમાં પરાશર નામના ઋષિ હતા. પરાશર યોગ સિદ્ધિ સંપન્ન, ખૂબ જ વિદ્વાન અને પ્રસિદ્ધ ઋષિ હતા. એક દિવસ ઋષિ પરાશર યમુના પાર કરવા માટે હોડીમાં સવાર થયા. નસીબ જોગે તે દિવસે માછીમારને બદલે તેની પુત્રી મત્સ્યગંધા હોડી ચલાવી રહી હતી. મત્સ્યગંધા જોવામાં ખૂબ જ સુંદર હતી. એક શ્રાપિત અપ્સરા જે માછલીની યોનિમાં જન્મી હતી તે માછલીના ગર્ભમાંથી જન્મ લેવાને કારણે મત્સ્યગંધાના શરીરમાં હંમેશા માછલીની ગંધ આવતી હતી. ઋષિ પરાશર તેના રૂપ અને યૌવનને જોઈને મોહિત થયા. કામ પ્રગટ્યો અને વિચલિત વ્યાકુળ થઈ ગયા. ઋષિએ કહ્યું, હે દેવી, હું તમારી સાથે સહવાસ કરવા માંગુ છું. મત્સ્યગંધા ગભરાઈ ગઈ. એણે વિચાર કર્યો કે હું ના પાડીશ તો મને શ્રાપ આપશે. એમ વિચારી તે એટલું તો બોલી, મુનિવર, તમે બ્રહ્મજ્ઞાની અને હું માછીમાર છોકરી. હું કુંવારી છું. લગ્ન પહેલા આવા અનૈતિક કામો હું નહીં કરું. આ તો ધર્મની વિરુદ્ધ છે. મારા પિતા શું કહેશે? માટે આપણો સહવાસ શક્ય નથી. પરાશર ઋષિ સંમત ન થયા અને તેને સહવાસ કરવા માટે વારંવાર વિનંતી કરવા લાગ્યા. અંતે મત્સ્યગંધા ઋષિ પરાશર સાથે સંબંધ બાંધવા સંમત થઈ. પરંતુ મત્સ્યગંધાએ ઋષિ સમક્ષ ત્રણ શરતો મૂકી. પહેલી શરત એ કે તેને આવું કરતા કોઈએ જોવું જોઈએ નહીં. આવી સ્થિતિમાં ઋષિ પરાશરે તરત જ એક કૃત્રિમ ટાપુ બનાવ્યો અને આજુબાજુ ધુમ્મસનું વાતાવરણ સર્જી દીધું. ત્યાં તે બે સિવાય બીજું કોઈ નહોતું. બીજી શરત એ કે તેની કૌમાર્યતા કોઈ પણ સંજોગોમાં ભંગ ન થવી જોઈએ. આવી સ્થિતિમાં ઋષિએ ખાતરી આપી કે બાળકના જન્મ પછી તેની કૌમાર્યતા પહેલા જેવી જ અખંડ રહેશે. ત્રીજી શરત એ કે તે ઈચ્છે છે કે તેની માછલીની ગંધ એક સુખદ સુગંધમાં પરિવર્તિત થાય.
પછી પરાશર ઋષિએ તેની આસપાસ સુગંધનું વાતાવરણ ઊભું કર્યું, જેના કારણે તેની સુગંધ ઘણા માઇલ દૂરથી પણ અનુભવી શકાતી હતી. આમ મત્સ્યગંધા સુગંધિત શરીરવાળી યોજનગંધા તરીકે ઓળખાવા લાગી. તમામ શરતો પૂરી કર્યા બાદ મત્સ્યગંધા અને ઋષિ પરાશરે હોડીમાં જ શારીરિક સમાગમ કર્યો. થોડા મહિના પછી મત્સ્યગંધાને એક પુત્ર થયો. જન્મતાની સાથે જ બાળક મોટો થયો અને તેની માતાને કહ્યું, માં, તમે જ્યારે પણ મુશ્કેલીમાં મને યાદ કરશો ત્યારે હું હાજર રહીશ. એમ કહીને તે તપસ્યા કરવા દ્વૈપાયન દ્વીપ પર ગયા. દ્વૈપાયન દ્વીપમાં તેમની તપસ્યા અને તેમના શરીરનો રંગ કાળો હોવાને કારણે તેઓ કૃષ્ણ દ્વૈપાયન તરીકે ઓળખાયા. પાછળથી વેદ પરના ભાષ્યને કારણે તેઓ વેદ વ્યાસના નામથી પ્રખ્યાત થયા. મત્સ્યગંધા પાછળથી હસ્તિનાપુરના રાજા શાંતનુની રાણી સત્યવતી બની. સત્યવતીના કારણે જ ગંગા પુત્ર દેવવ્રતે જીવનભર બ્રહ્મચારી રહેવાનું વ્રત લેવું પડ્યું અને દેવવ્રતનું નામ ભીષ્મ પડ્યું. આ હતી ઋષિ પરાશર અને મત્સ્યગંધા એટલે કે સત્યવતીના મિલનની વાર્તા. ધન્યવાદ.